ઝઘડિયા તાલુકાના ખરચી ગામે અગાઉના ઝઘડાની રીસ રાખી ત્રણ લોકો પર ચપ્પુ વડે હુમલો કરાતા તેઓને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ મામલે ઝઘડિયા પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. ભરૂચના ઝઘડિયા તાલુકાના ખરચી ગામે મારામારીની ઘટના બની હતી, જેમાં ત્રણ લોકો પર ચપ્પુ વડે હુમલો કરતા ચકચાર મચી જવા પામી છે. ખરચી ગામે નવી નગરીમાં રહેતા જિગ્નેશ પટેલ અને તેમનો મિત્ર પ્રીતમ પટેલ અને વૈદેહી બહેન પર ગામના જ જગદીશ, મહેશ અને સુરેશ નામના ઈસમોએ ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં તેઓને ઈજા પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાની મદદથી સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. યુવતી બાબતે અગાઉ થયેલા ઝઘડાની રીસ રાખી આ હુમલો કરવામાં આવ્યો હોવાનો પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બનાવ સંદર્ભે ઝઘડિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ પ્રીતમ કુમાર રણછોડભાઈ પટેલ છે. અમે રામજી મંદિરે બેઠા હતા ચાર જણ, તો જગદીશભાઈ, મહેશભાઈ ને સુરેશભાઈ આવીને જગદીશને બે ત્રણ થાપડ મારી, તો અમે છોડાવતા હતા તો અમને પણ મારવા માંડ્યા. તો અમે ઘરે આવતા, તો ઘરે આવ્યા તો ઘરે આવીને પણ સુરેશ સુરેશભાઈ, મહેશભાઈ ને જગદીશભાઈ ત્રણ ભાઈ આ બહારથી બૂમ પાડતા હતા કે આવો તમે બહાર, આજે તો તમને પતાવી દેવાના છે એમને તેમ. તમે પૂછવા માટે બહાર ગયા તો અમને બહાર મહેશભાઈ ને સુરેશભાઈ થઈને પકડી અને ચપ્પુના ઘા કર્યા હતા.
મારું નામ પરમાર જિજ્ઞેશ છે. હું રામજી મંદિરે બેઠો હતો અને ત્યાં આવીને જગદીશભાઈ, મહેશભાઈ અને સુરેશભાઈ આવીને મને બે તમાચા માર્યા અને ત્યાર પછી અમે પ્રીતમભાઈને ઘરે આવીને બેઠા તો ત્યાં ગાડી અમને આવીને એવું કહે કે તમે બહાર નીકળજો, તમને પાડી જ દઈએ એવું કે. એને કહીને સાહેબ અમે બહાર નીકળ્યા તો તમને ચપ્પાના ઘા મારેલા છે હાથમાં.